અમરેલીના વડીયા ખાતે કોલેજ મંજૂર કરવામાં આવી. વડિયા તાલુકાના યુવા વિદ્યાર્થીઓને જેતપુર, અમરેલી, ગોંડલ ખાતે કોલેજ માટે જવું પડતું હતું. વડિયાને કૌશિકભાઈ દ્વારા કોલેજ આપવામાં આવતા વડિયા ભાજપ યુવા કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આજના હરીફાઈ અને વિકાસશીલ સમયમાં અભ્યાસ ખૂબ જરૂરી બન્યો છે. આવા સમયે ગ્રામ્ય વિસ્તારોમાં કોલેજ ન હોય વિદ્યાર્થીઓને ખૂબ તકલીફો વચ્ચે ભણવા માટે દૂર દૂર સુધી અનેક વાહનો બદલીને જવું પડતું હતું. હવે કોલેજ મંજૂર થતાં આવનારા સમયમાં વિદ્યાર્થીઓને પડતી હાલાકી દૂર થશે અને નજીકમાં જ ઉચ્ચ અભ્યાસ મેળવી શકશે.
ભારત માતા કી.
તુષારભાઈ, આજે જે તમે ફટાકડા ફોડી, જે આનંદ ઉત્સવ ઉજવો, એ શું અને શું બાબતે?
આજ રોજ વડિયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની, તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે. વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે. તે બાબતે આજે અમે ફટાકડા માહોલ, ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે. ગામ લોકોની, ગામના આગેવાનોની ઘણા વર્ષો થયા જે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે. તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર.
તાલુકાની જનતાને.
તાલુકા તાલુકાની લોકોની માગણી હતી, બહાર જવું પડતું હતું વડિયાના લોકોને, આમ ગોંડલ, જેતપુર, દૂર દૂર. તે સંપૂર્ણ જો આ વડિયા ખાતે આજે કોલેજ આપી અને ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ વેકરિયાનો.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.